મિત્રો, એક છોકરો ચા અને પકોડા વેચવા માટે પટના રેલવે સ્ટેશન પર ટ્રેનની રાહ જોઈ રહ્યો હતો. ખરેખર મિત્રો, જે ટ્રેન હતી તે પટનાથી દિલ્હી તરફ જઈ રહી હતી. મિત્રો, થોડીવાર પછી ટ્રેન પટના રેલવે સ્ટેશન પર આવી ગઈ અને પેલો છોકરો ચા અને પકોડા વેચવા માટે ટ્રેનમાં ચડી ગયો અને બૂમો પાડી અને વેચવા લાગ્યો. તે બોલવા લાગ્યો કે ચા લો, પકોડા લો. મિત્રો, આ રીતે તે છોકરો ટ્રેનની અંદર ચા અને પકોડા વેચવા લાગ્યો. પરંતુ મિત્રો, ટ્રેનમાં બેઠેલા મુસાફરોમાંથી કેટલાક લોકો ચા ખરીદે છે તો કેટલાક લોકો તેમના ગરમા ગરમ પકોડા પણ ખરીદે છે. મિત્રો, તે છોકરો એક ડબ્બામાંથી બીજા ડબ્બામાં અને બીજા ડબ્બામાંથી ત્રીજા ડબ્બામાં એમ કરીને ચા અને પકોડા વેચી રહ્યો હતો. ત્યાર પછીની એક છોકરી અવાજ લગાવે છે અને તે છોકરી કહે છે, ભાઈ, મને પણ પકોડા લેવા છે. મિત્રો, તે છોકરો જ્યારે પકોડા આપવા માટે તે છોકરી પાસે જાય છે અને જ્યારે તેને પકોડા આપી દે છે અને તેની પાસેથી પૈસા લઈ લે છે, ત્યારે મિત્રો, તે છોકરો ત્યાંથી જવા લાગે છે. પરંતુ મિત્રો, જ્યારે છોકરી તે છોકરાને જુએ છે, તેનો ચહેરો જુએ છે, ત્યારે તે એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે. કારણ કે મિત્રો, તે છોકરો બીજો કોઈ નહીં પરંતુ જે છોકરીએ પકોડા ખરીદ્યા હતા તેનો છૂટાછેડા લીધેલ પતિ હતો. મિત્રો, આ બંનેનો 5 વર્ષ પહેલા છૂટાછેડા થઈ ગયા હતા, પરંતુ આજે 5 વર્ષ પછી જ્યારે તે છોકરી પોતાના પતિને આ સ્થિતિમાં જુએ છે તો મિત્રો, તે એકદમ પરેશાન થઈ જાય છે. અને મિત્રો, તે છોકરો તે છોકરીને ઓળખી શકતો નથી, ના તો તેનો ચહેરો જોઈ શકે છે, કારણ કે જે છોકરી હતી તે પોતાનો ચહેરો દુપટ્ટાથી ઢાંકેલો હતો, જેના કારણે છોકરો તેનો ચહેરો જોઈ શકતો નથી. મિત્રો, તે છોકરો પકોડા આપ્યા પછી ત્યાંથી બીજા ડબ્બામાં ચા વેચવા માટે જતો રહે છે, પરંતુ જે છોકરી હતી તે હવે તે છોકરાનો પીછો કરવા લાગે છે. મિત્રો, તે છોકરો જે ડબ્બામાં ચા અને પકોડા વેચવા માટે જતો હતો તે છોકરી તે ડબ્બામાં તેની પાછળ પાછળ જતી હતી અને જે છોકરો હતો તે વિચારતો હતો કે આખરે આ મેડમ મારો પીછો કેમ કરી રહી છે. મિત્રો, પણ છોકરો કંઈ બોલતો નથી અને જે છોકરી હતી તે પણ તેની સાથે કંઈ બોલતી નથી. બંને એકબીજા સાથે વાત કરવા માંગતા હતા, પરંતુ મિત્રો, દૂર દૂર રહેતા હતા અને બંને એકબીજા સાથે કંઈ પણ બોલતા ન હતા. પરંતુ થોડીવાર પછી જે છોકરી છે તે વિચારે છે અને પછી તેની પાસે જાય છે અને તેની પાસે જઈ અને તે કહે છે, તમારું નામ શું છે? તો મિત્રો, તે છોકરો છે તે કહે છે, મેડમ, તમને મારા નામથી શું લેવા દેવા છે? તમને મારા વિશે કેમ જાણવું છે?
ત્યારે મિત્રો, તે છોકરી કહે છે કે તમે મને જાણતા નથી કે હું કોણ છું. મિત્રો, તે છોકરી અને છોકરા વચ્ચે ત્યાં ઘણી બધી વાતો થાય છે અને જ્યારે બંને વચ્ચે ઘણી બધી વાતો થાય છે ત્યારે જે છોકરો છે ત્યારે તેને ખબર પડી જાય છે કે તે છોકરી બીજું કોઈ નહીં પરંતુ તેની છૂટાછેડા લીધેલ પત્ની હતી, જેણે તેને પોતાના ઘરમાંથી તેણે લાત મારીને કાઢી મૂકી હતી. મિત્રો, જ્યારે તે છોકરાને આ વાતની ખબર પડે છે કે તે તેની પત્ની છે ત્યારે તેના પગ નીચે જમીન સરકી જાય છે. મિત્રો, તે દિવસે તે છોકરી કંઈક એવું કામ કરી દે છે જેના કારણે ટ્રેનની અંદર જેટલા પણ લોકો બેઠા હતા બધાની લોકોમાં આંખોમાંથી આંસુ આવી જાય છે અને બધા લોકો ખૂબ રડવા લાગે છે. મિત્રો, તે છોકરી હવે એક SDM બની ગઈ હતી. પોતાની ટ્રેનિંગને પૂરી કરવા માટે દિલ્હી જઈ રહી હતી ત્યારે જ આ ઘટના ત્યાં ટ્રેનની અંદર બની જાય છે. મિત્રો, આ ખૂબ જ રસપ્રદ કહાની છે અને મિત્રો, તમારા દિલને સ્પર્શી જાય તેવી આ વાર્તા છે. તો ચાલો જાણી લઈએ આ પૂરી વાર્તાની સચ્ચાઈ આ વિડીયોના માધ્યમથી. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને એક નાની વિનંતી કરવા ઈચ્છું છું. જો તમે ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી મારો ઉત્સાહ વધુ રહે અને હું આવી જ રસપ્રદ વાર્તાઓ રોજ રોજ તમને સંભળાવતી રહું. મિત્રો, આ સાચી ઘટના પટનાની છે અને જે છોકરો હતો તેનું નામ છે મનીષ. મિત્રો, મનીષ પટનામાં જ રહે છે અને પટનામાં જ તેનું ઘર છે. મિત્રો, મનીષ ભણવામાં ખૂબ જ સારો છોકરો હતો અને જ્યારે તેનું ગ્રેજ્યુએશન પૂરું થાય છે ત્યારે મનીષના પિતાજી તેના લગ્ન કરાવી દે છે. મિત્રો, મનીષ લગ્ન કરી અને જે છોકરી સાથે તેના લગ્ન થાય છે તે છોકરીનું નામ દિવ્યા કુમારી હતું. મિત્રો, દિવ્યા પણ પટનાની રહેવાસી હતી. જ્યાં મનીષનું ઘર હતું ત્યાંથી 20થી 25 કિલોમીટર દૂર દિવ્યાનું ઘર હતું. મિત્રો, દિવ્યા પણ ભણવામાં ખૂબ જ સારી છોકરી હતી અને તે ભણીને કંઈક બનવા માંગતી હતી. પરંતુ મિત્રો, દિવ્યાને 4 બહેનો હતી અને દિવ્યા પોતાના ઘરમાં સૌથી મોટી છોકરી હતી, જેના કારણે દિવ્યાના પિતા તેના લગ્ન ખૂબ જ નાની ઉંમરમાં કરાવી દે છે. મિત્રો, જ્યારે દિવ્યા લગ્ન કર્યા પછી મનીષના ઘરે આવે છે ત્યારે બંને લોકો ખૂબ જ ખુશ હતા, કારણ કે બંનેના લગ્ન ઘરવાળાઓની મરજીથી થયા હતા અને બંને એકબીજાને પસંદ પણ કરતા હતા. મિત્રો, મનીષ પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ મિત્રો, કહે છે ને, પ્રેમ એટલો જ કરવો જોઈએ જેટલો તે પચાવી શકાય, નહીં તો જો પ્રેમ ખૂબ વધારે થવા લાગે તો તે હદથી આગળ વધી જાય છે. મિત્રો, આવું જ થયું હતું મનીષ અને દિવ્યાના કિસ્સામાં. મિત્રો, જે મનીષના પિતાજી હતા તેમની એક ચાની દુકાન હતી અને તેઓ પટના રેલવે સ્ટેશનની બહાર જ પોતાની ચાની દુકાન લગાવતા હતા.
અને તેમનો જે બિઝનેસ હતો એ ચા અને પકોડા વેચવાનો, તે ખૂબ જ સારો ચાલતો હતો. મિત્રો, જે મનીષ હતો તે પણ તેમની સાથે દુકાનમાં રહેતો હતો અને તેમની મદદ કરતો હતો. અને મિત્રો, હવે આ રીતે જે મનીષ છે તે લગ્ન પછી રોજ રોજ પોતાના પિતાજી સાથે પોતાના દુકાને જવા લાગ્યો અને જ્યારે દુકાન બંધ કરતો ત્યારે રાત્રે 8 વાગી જતા અને 8 વાગ્યાની આસપાસ તે મનીષ પોતાના પિતાજી સાથે પોતાના ઘરે પાછો આવી જતો. અને મિત્રો, આ રીતે બંનેની જિંદગી, બધાની જિંદગી પસાર થઈ રહી હતી. અને મિત્રો, આ દરમિયાન જે દિવ્યા હતી તે જ્યારે ઘરનું બધું કામ કરી જ્યારે ખાલી થઈ જતી ત્યારે તે પોતાના મોબાઈલ ફોનમાં ખૂબ જ વ્યસ્ત થઈ જતી હતી અને પોતાના મિત્રો સાથે વાતચીત કરવા લાગતી હતી. પરંતુ મિત્રો, જ્યારે મનીષ દિવ્યાને ફોન કરતો ત્યારે દિવ્યાનો ફોન હંમેશા બિઝી આવતો હતો. મનીષ દિવ્યાને પૂછતો હતો કે તું આખો દિવસ કોની સાથે વાતો કરતી રહે છે? ત્યારે દિવ્યા કહેતી હતી કે મારી કેટલીક સહેલીઓ છે, હું તેમની સાથે ભણવા લખવા વિશે વાત કરું છું અને પરીક્ષાના કેટલાક પેપર તેમની પાસે મંગાવી રહી છું. પરંતુ મિત્રો, જે મનીષ હતો તેને ખૂબ જ ખરાબ લાગતું હતું જ્યારે તેની પત્ની ફોન પર કોઈની સાથે વાત કરતી હતી. મિત્રો, મનીષ નહોતો ઈચ્છતો કે તેની પત્ની તેના સિવાય કોઈ બીજા સાથે સંબંધ રાખે અને કોઈ બીજા સાથે વાત કરે. મિત્રો, હવે આ રીતે સમય પસાર થતો રહ્યો, પરંતુ હવે આ બંનેના લગ્નને પૂરા 6 મહિના થઈ ગયા હતા અને આ 6 મહિના પછી મનીષ અને દિવ્યા વચ્ચે ઝઘડાઓ થવા લાગ્યા અને મનીષ વારંવાર તેને કહેતો હતો કે તું કોઈક બીજા સાથે વાત ના કર. ક્યારે એવું પણ થઈ જતું હતું કે જે મનીષ હતો તે પોતાની પત્નીનો મોબાઈલ છીનવીને પોતાની પાસે રાખી લેતો હતો અને 4-5 દિવસ સુધી તેને ફોન આપતો જ ન હતો. પરંતુ મિત્રો, જે દિવ્યા હતી તે ભણેલી ગણેલી છોકરી હતી અને તે ખોટું કામ નહોતી કરતી. મિત્રો, હવે હું તમને કહી દઉં કે દિવ્યા જેવી છોકરી કદાચ બહુ ઓછા લોકોને મળે છે, એટલી સારી તે છોકરી હતી. પરંતુ મિત્રો, જે મનીષ હતો તે હંમેશા દિવ્યા પર શંકા કરતો હતો. મિત્રો, મનીષને એવું લાગતું હતું કે તેની પત્ની કોઈ બીજા સાથે વાતચીત કરે છે અને મનીષ ઘણીવાર દિવ્યાને પૂછ્યું પણ છે. પરંતુ જે દિવ્યા છે તે મનીષને કહે છે, જુઓ, મારી જિંદગીમાં તમારા સિવાય કોઈ નથી અને જો હું કોઈની સાથે વાત પણ કરું છું તો મને ખૂબ જ જરૂરી કામ હોય છે ત્યારે જ હું કોઈની સાથે વાત કરું છું. મિત્રો, દિવ્યા તેને કહે છે કે આવું હું મારી જિંદગીમાં કદી પણ નહીં કરું. પરંતુ જે મનીષ હતો તે પોતાની પત્નીની વાતને માનતો ન હતો. જ્યારે મનીષ પોતાની પત્નીનો મોબાઈલ પોતાની પાસે રાખી લેતો હતો ત્યારે મિત્રો, દિવ્યાને ભણવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી.
કારણ કે જે દિવ્યા હતી તે પોતાના મોબાઈલથી જ પોતાનો ઓનલાઈન ક્લાસ કરતી હતી, ઓનલાઈન ભણતી હતી. હવે મિત્રો, આ રીતે બંને વચ્ચે ખૂબ જ મોટો વિવાદ થવા લાગ્યો અને જ્યારે લગ્નને પૂરા એક વર્ષ વીતી જાય છે ત્યારે વિવાદ એટલો બધો વધી જાય છે, એટલા બધા લડાઈ ઝઘડા થાય છે, જેના કારણે દિવ્યા અને મનીષથી ખૂબ જ કંટાળી અને પોતાના પિતાને ફોન કરીને કહે છે કે પપ્પા, હવે હું અહીં નથી રહી શકતી, કારણ કે અહીં હું રહીશ તો હંમેશા મારું દિમાગ ખરાબ થતું રહેશે અને મારે ભણવાનું પણ નહીં થઈ શકે. અહીં મારી જિંદગી એકદમ બરબાદ થઈ જશે. કોઈના કોઈ વાતને લઈને રોજ રોજ લડાઈ ઝઘડા થતા રહે છે અને રોજ મારું દિમાગમાં ટેન્શન રહે છે. આથી એટલે જ પપ્પા, હું તમને કહેવા માંગુ છું કે હું હવે અહીં રહેવા નથી માંગતી, હું તમારી પાસે આવવા માંગુ છું અને ત્યાં રહીને ભણવા માંગુ છું. મિત્રો, જ્યારે દિવ્યાના પપ્પા તેની વાતો સાંભળે છે ત્યારે દિવ્યાના પપ્પા દિવ્યાને ખૂબ જ સમજાવે છે અને કહે છે, બેટા જુઓ, લગ્ન પછી જે ઘર હોય છે તે સાસરું જ તમારું ઘર છે. જો તમે એવું વિચારી રહ્યા છો કે ત્યાંથી તમે મારી પાસે આવી જશો અને ભણીને કંઈક બની જશો, પછી તમે તમારા સાસરે જશો તો એવું નહીં થાય. મિત્રો, તે દિવસે દિવ્યાના પપ્પા ફોન કરી અને મનીષને પણ ખૂબ જ સમજાવે છે. મનીષને કહે છે, બેટા, દિવ્યા સાથે આવું ન કરો, તેને ભણવા દો, તેને ભણવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે, તે સારી રીતે ભણી શકતી નથી. મિત્રો, જ્યારે મનીષને આ વાતની ખબર પડે છે કે તેની પત્નીએ તેને પપ્પાને ફરિયાદ કરી છે, તો મિત્રો તે દિવસે મનીષ જ્યારે તેની દુકાનથી તેના ઘરે સાંજના સમયે આવે છે ત્યારે દિવ્યાને ગુસ્સામાં ખૂબ જ માર મારવા લાગે છે. જ્યારે મનીષ દિવ્યાને મારવા લાગે છે ત્યારે દિવ્યાને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને દિવ્યા ગુસ્સામાં તેના રૂમમાં જાય છે, બે ચાર કપડાં પેક કરે છે અને જ્યારે તેના કપડાં પેક કરી રહી છે ત્યારે તેના પપ્પાના ઘરે ત્યાંથી ગુસ્સે થઈને ચાલી જાય છે અને મનીષને કહે છે કે જિંદગીમાં ક્યારે પણ તમારા દરવાજે પગ નહીં મૂકું. અને મનીષ એ પણ કહે છે કે આજથી તમારો અમારી સાથે કોઈ પણ સંબંધ નથી. મિત્રો, આ કહ્યા પછી દિવ્યા તેના પપ્પાના ઘરે ચાલી જાય છે, તેનું સાસરું છોડી દે છે. મિત્રો, હવે દિવ્યા તેના માતા પિતા પાસે ચાલી જાય છે તો જે તેના માતા પિતા હોય છે અને માતા પિતા તેમના બાળકો સાથે ક્યારેય ખરાબ નથી કરી શકતા, ભલેને તેમની સાથે ગમે તે થઈ જાય. હવે મિત્રો, દિવ્યાના જે પપ્પા હતા તેઓ પણ ખૂબ જ મજબૂર થઈ ગયા હતા અને તેઓ પણ કંઈ બોલી શકતા ન હતા, જેના કારણે દિવ્યા તેની મમ્મી પપ્પાના ઘરે રહેવા લાગે છે. અને મિત્રો, દિવ્યા ત્યાં 5 વર્ષ સુધી રહીને ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ મન લગાવીને ભણે છે. પરંતુ મિત્રો, આ 5 વર્ષમાં દિવ્યા ઘણી વખત નોકરી માટે પરીક્ષા આપે છે, પણ ઘણી વખત નાપાસ પણ થઈ જાય છે.
પરંતુ મિત્રો, દિવ્યા હાર નથી માનતી. હું તમને કહી દઉં કે દિવ્યા ભણવામાં ખૂબ જ સારી હતી. તે તેના અભ્યાસને ખૂબ જ પ્રાથમિકતા આપતી હતી. તેનું મન ભણવામાં જ ખૂબ લાગતું હતું, જેના કારણે દિવ્યાના માતા પિતા પણ તેને ભણવાની ના નહોતા પાડતા અને તેને ભણવા લખવા માટે છોડી દેતા હતા. ત્યારે જ મિત્રો, એક દિવસ દિવ્યાના ઘરે એક પોસ્ટમેનનો પત્ર આવે છે. જ્યારે દિવ્યા તે પત્રને વાંચે છે તો મિત્રો, તેના ઘરના બધા લોકો ખૂબ જ રડવા લાગે છે. મિત્રો, તે પત્ર તેનો જોઈનિંગ લેટર હતો અને તે એક SDM બની ગઈ હતી. જ્યારે દિવ્યા તેના માતા પિતાને જણાવે છે, જ્યારે તેના માતા પિતાને ખબર પડે છે કે દિવ્યાનો જોઈનિંગ લેટર આવ્યો છે, ત્યારે મિત્રો, તેના ઘરમાં ખૂબ જ ખુશીનો માહોલ છવાઈ જાય છે. બધા લોકો એકદમ ખુશ થઈ જાય છે અને દિવ્યાના ઘરવાળાઓ ઘણા ભગવાનને માનતા પણ માંગી હતી દિવ્યાને નોકરી મળી જાય. પરંતુ જ્યારે દિવ્યા SDM બની જાય છે ત્યારે મિત્રો, તેમના ગામના લોકો પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને ગામના લોકો વિચારવા લાગે છે કે ચાલો સારું થયું, આપણા ગામની એક છોકરી SDM બની ગઈ છે, આપણા ગામનું નામ રોશન કર્યું છે. અને મિત્રો, આ બાજુ મનીષની જિંદગી એકદમ ખરાબ થઈ ગઈ હતી, કારણ કે જ્યારે દિવ્યા તેનું સાસરું છોડીને તેના માતા પિતા પાસે ચાલી આવી હતી તો મિત્રો, તે દિવસ પછી મનીષ ખૂબ જ ટેન્શનમાં રહેવા લાગે છે. મનીષ તેના પપ્પાની દુકાને જતો પણ ન હતો. તેને દુકાન પણ છોડી દીધી હતી. દિવસ રાત ઘરે પડ્યો રહેતો હતો અને મિત્રો, સાથે ફરતો રહેતો હતો. મિત્રો, એક દિવસ જોવામાં આવે છે કે મનીષની આ વાત પચતી ન હતી કે તેની પત્ની તેને છોડીને ચાલી ગઈ છે. પરંતુ મિત્રો, ત્યારે જ એક દિવસ મનીષના પિતાજીની તબિયત બગડે છે અને તેમનું મૃત્યુ થાય છે અને તેઓ આ દુનિયાને છોડીને ચાલ્યા જાય છે. મનીષ તેના માતા પિતાનો એકના એક દીકરો હતો, જેના કારણે મનીષ તેની માતાને લઈને તેના ઘરે રહેવા લાગે છે, એકલો પડી જાય છે. અને મિત્રો, તેની જે દુકાન હતી તેને પણ ચલાવનાર હવે કોઈ ન હતું, જેના કારણે મજબૂરીના પોતાના ઘરનો ખર્ચ કાઢવા માટે તેની વૃદ્ધ માતાની સંભાળ રાખવા માટે મનીષ તેના પિતાની ચા અને પકોડાની દુકાન ચલાવવા લાગે છે. મિત્રો, હવે મનીષ તેની વૃદ્ધ માતા સાથે દુકાને જવા લાગ્યો અને તેની માતા પકોડા બનાવતી હતી અને ચા બનાવતી હતી અને મનીષ સ્ટેશન પર લઈ જઈ અને ટ્રેનની અંદર ચા વહેંચતો હતો. મિત્રો, આ રીતે મનીષની જિંદગી પસાર થઈ રહી હતી. પરંતુ આ તરફ જ્યારે દિવ્યા SDM બને છે ત્યારે તેની ટ્રેનિંગ પૂરી કરવા માટે તે દિલ્હી જઈ રહી હતી. મિત્રો, જ્યારે દિવ્યા પટના રેલવે સ્ટેશન પર બેસીને ટ્રેનની રાહ જોઈ રહી હતી, જ્યારે ટ્રેન આવે છે તે ટ્રેનમાં બેસી જાય છે. ત્યારે જ મિત્રો, મનીષ પકોડા અને ચા વેચવા માટે સ્ટેશન પર જાય છે અને તે જ ટ્રેનમાં ચા વેચવા માટે ચડી જાય છે.
મિત્રો, મનીષ એક બોગીમાંથી બીજી બોગીમાં ચા વેચતો અને આ રીતે તે આગળ તરફ વધી રહ્યો હતો. કેટલાક લોકો તેની ચા ખરીદે છે તો કેટલાક લોકો તેના પકોડા ખરીદે છે, પરંતુ જેવો જ મનીષ એક બોગીમાંથી બીજી બોગીમાં જાય છે ત્યારે તેની પાછળ એક છોકરી અવાજ લગાવે છે. છોકરી કહે છે, ભાઈ, મને પણ પકોડા લેવા છે, મને આપો. મિત્રો, મનીષ જ્યારે પાછળ ફરીને આવે છે ત્યારે છોકરીને પકોડા આપે છે અને તેનાથી પૈસા પણ લઈ લે છે. ત્યાંથી જ્યારે જવા નીકળે છે ત્યારે મિત્રો, તે છોકરી બીજું કોઈ નહીં પરંતુ દિવ્યા હતી, જે ત્યાં બેઠી હતી અને દિવ્યા તેના દુપટ્ટાથી તેનો ચહેરો ઢાંકેલો હતો. પરંતુ જ્યારે દિવ્યા મનીષને આ સ્થિતિમાં જુએ છે, ચા અને પકોડા વેચતો, તો મિત્રો, તેના મનમાં અલગ અલગ વિચારો આવવા લાગે છે. દિવ્યા વિચારવા લાગે છે કે આખરે તેની જિંદગીમાં એવું શું થયું કે તે અહીં ચા વેચી રહ્યો છે? આ તો પહેલાં ખૂબ જ ફેશનેબલ છોકરો હતો, બાઇક પર ફરતો રહેતો હતો, પરંતુ અહીં ચા કેમ વેચી રહ્યો છે? આખરે તેની જિંદગીમાં એવું શું થયું? મિત્રો, આ જ વાત દિવ્યાના મનમાં બેસી જાય છે અને દિવ્યા આ જ વાતનો જવાબ જાણવા માટે મનીષની પાછળ પાછળ જવા લાગે છે. મિત્રો, મનીષ એક બોગીમાંથી બીજી બોગીમાં જાય છે ચા વેચવા માટે, તો દિવ્યા તેની પાછળ પાછળ તે બોગીમાં પહોંચી જાય છે. મિત્રો, મનીષ ઘણી વખત વિચારે છે કે મેડમ તેની પાછળ પાછળ કેમ આવી રહ્યા છે, પરંતુ મનીષ તેમની સાથે કંઈ બોલતો નથી અને દિવ્યા પણ તેની સાથે વાત કરવા માંગતી હતી મનીષ સાથે, પરંતુ દિવ્યાને કંઈ સમજાતું ન હતું, જેના કારણે દિવ્યા તેની સાથે વાત નથી કરતી અને જોત જોતમાં પૂરા 20 મિનિટનો સમય પસાર થઈ જાય છે. ત્યારે દિવ્યા હિંમત એકઠી કરી અને તેની પાસે જાય છે અને તેને કહે છે, તમારું નામ શું છે? પહેલાં તેની સામે એવું બતાવે છે કે તે અજાણી છે, તેને ઓળખતી નથી. ત્યારે મિત્રો, મનીષ કહે છે કે મેડમજી, મારું નામ જાણીને તમે શું કરશો? ત્યારે મિત્રો, દિવ્યા કહે છે, જુઓ, તમે મને નથી ઓળખતા, પરંતુ હું તમને ઓળખું છું. તમે કહો તમારું નામ શું છે અને તમે ક્યાંના રહેવાસી છો? મિત્રો, મનીષ તેનું નામ અને સરનામું જણાવે છે ત્યારે દિવ્યા તેને કહે છે, તમારા પપ્પા અહીં ચા અને પકોડા વેચતા હતા ને, પરંતુ હવે તમે કેમ વેચી રહ્યા છો? તમારા પપ્પા ક્યાં છે? મિત્રો, જ્યારે મનીષ આ વાત સાંભળે છે ત્યારે તેને ખૂબ જ આઘાત લાગે છે. મનીષ તે છોકરીને પૂછે છે, એક વાત કહો મેડમ, તમે કોણ છો અને તમે મારા વિશે આટલું બધું કેવી રીતે જાણો છો? તમે મારા પપ્પા વિશે કેવી રીતે જાણો છો? ત્યારે મિત્રો, દિવ્યા તેનો દુપટ્ટો તેના ચહેરા પરથી હટાવે છે. જ્યારે મનીષ તેનો ચહેરો જુએ છે તો મિત્રો, મનીષના પગ નીચે જમીન સરકી જાય છે અને તેના હાથમાં જે કેટલી હતી ચાની, મિત્રો, તે કેટલી છૂટીને ટ્રેનની અંદર પડી જાય છે. જ્યારે કેટલી ટ્રેનની અંદર નીચે પડે છે ત્યારે તે બોગીમાં જેટલા પણ લોકો બેઠા હતા તે બધા લોકો મનીષને અને તેની પત્ની દિવ્યાને જોવા લાગે છે.
મિત્રો, દિવ્યા જ્યારે તેનો ચહેરો તેને બતાવે છે ત્યારે મનીષ કંઈ બોલી શકતો નથી. એવું લાગતું હતું કે તેના મોઢામાંથી અવાજ જ નથી નીકળી શકતો. એકદમ તે આઘાતમાં સરી પડે છે. અને મિત્રો, તે દિવસે મનીષ દિવ્યાને પૂછે છે કે તું ક્યાં જઈ રહી છે? ત્યારે દિવ્યા કહે છે કે હું મારી ટ્રેનિંગ પૂરી કરવા માટે જઈ રહી છું. મેં પરીક્ષા આપી હતી અને તે પરીક્ષા મેં પાસ કરી લીધી છે. હું એક SDM બની ગઈ છું. મિત્રો, જ્યારે મનીષ આ વાત સાંભળે છે કે દિવ્યા SDM બની ગઈ છે તો તેના પગ નીચે જમીન સરકી જાય છે અને મનીષ વધુ આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યારે જ દિવ્યા મનીષને પૂછે છે કે તમારા માતા પિતા હવે કેમ છે, તમે કેમ છો? ત્યારે મિત્રો મનીષ કહે છે, હું તો ઠીક છું, મારી હાલત તો તમે જોઈ રહ્યા છો, પરંતુ તમારા ગયા પછી મારા પિતાજી ગુજરી ગયા અને હું મારી મા સાથે એકલો રહી ગયો છું. અને તમે જાણો છો કે મારા પપ્પાની જે દુકાન હતી ચા અને પકોડા વેચવાની, હવે મજબૂરીમાં એ જ દુકાનને હું ચલાવું છું અને હું મારી મા સાથે ત્યાં રહીને કામ કરું છું. અહીં જ અમે લોકો રહીએ છીએ, એટલે હું અહીં ચા અને પકોડા વેચું છું, જેથી અમને થોડા પૈસા મળી જાય અને હું આ પૈસાથી મારા ઘરનો ખર્ચ ચલાવું છું અને મારી માની સંભાળ રાખું છું. મિત્રો, જ્યારે દિવ્યાને ખબર પડે છે કે મનીષના પિતાનું મૃત્યુ થઈ ગયું છે ત્યારે ત્યાં બેઠી હતી અને તે બોગીમાં બધા લોકો તેને જોઈ રહ્યા હતા. દિવ્યાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા છે અને તે ખૂબ જ રડવા લાગે છે, કારણ કે મનીષના પિતાજી દિવ્યાને ખૂબ જ માન આપતા હતા. તે ઘરમાં એકમાત્ર મનીષના પિતાજી જ હતા જે દિવ્યાનું ખૂબ જ માન સન્માન આપતા હતા અને તેને પોતાના ઘરની લક્ષ્મી સમાન માનતા હતા. જ્યારે દિવ્યાને ખબર પડે છે કે તેમના પિતાનું મૃત્યુ થઈ ગયું છે ત્યારે દિવ્યા મનીષને કહે છે કે હું તારી મા સાથે મળવા માંગુ છું, તારી મા ક્યાં છે? ત્યારબાદ દિવ્યા ટ્રેનમાંથી ઉતરે છે અને મનીષ સાથે તેની દુકાને જાય છે અને પછી તેની મા સાથે મળે છે. જ્યારે મનીષની મા દિવ્યાને 6 વર્ષ પછી જુએ છે ત્યારે તેમની આંખોમાંથી આંસુ આવી જાય છે. તે ખૂબ જ વૃદ્ધ થઈ ગયા હતા અને તે દિવ્યાને કહે છે, દિવ્યા બેટા, જે ભૂલ થઈ ગઈ તે ભૂલી જાઓ. મનીષની મા તે દિવસે તેને કહે છે, જુઓ, અમારી ઉંમર ખૂબ જ વીતી ગઈ છે અને આટલી ઉંમરમાં મેં ખૂબ જ અનુભવ જોયા છે, ખૂબ જ લોકોના છૂટાછેડા થતા જોયા છે અને મારી જિંદગીમાં ઘણું જોયું છે. એટલે હું ઈચ્છું છું કે તું મનીષ સાથે રહે, નહીં તો તેની જિંદગી બરબાદ થઈ જશે. જ્યારે તું તેની સાથે રહેતી હતી ત્યારે તે કેટલો સારી રીતે રહેતો હતો, સારો દેખાતો હતો, પણ હવે જુઓ તેનો ચહેરો જોવા લાયક પણ નથી રહ્યો. મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે મનીષના લગ્ન થયા હતા ત્યારે તે ખૂબ જ મજબૂત હતો અને દેખાવમાં પણ ખૂબ જ સારો લાગતો હતો, પરંતુ જ્યારે દિવ્યા તેને છોડીને ચાલી ગઈ ત્યારે મનીષનું શરીર એકદમ સુકાઈ ગયું હતું અને તે પાતળો થઈ ગયો હતો.
તે દિવસે દિવ્યા મનીષની મા સાથે ખૂબ જ વાતચીત કરે છે અને પછી કહે છે, માજી, હું અહીંથી જઈ રહી છું, મારે ક્યાંક ટ્રેનિંગ આપવાની છે, હવે હું SDM બની ગઈ છું. જ્યારે મનીષની મા સાંભળે છે કે તેમની વહુ SDM બની ગઈ છે ત્યારે તે ખૂબ જ ખુશ થાય છે. તે વૃદ્ધ મહિલાને એવું લાગતું હતું કે પોતાની દીકરી SDM બની ગઈ છે. તે દિવસે દિવ્યા તેની સાસુ અને પતિને કહે છે, જુઓ, અત્યારે હું કંઈ કહી શકતી નથી, હું ટ્રેનિંગ માટે જઈ રહી છું અને જ્યારે મારી ટ્રેનિંગ પૂરી થશે ત્યારે હું કહીશ કે મનીષ સાથે રહીશ કે નહીં. આ રીતે દિવ્યા ત્યાંથી વાતચીત કરે છે. પતિ અને સાસુ સાથે વાત કર્યા પછી તે ફરીથી રેલવે સ્ટેશન જાય છે અને દિલ્હી જાય છે તેની ટ્રેનિંગ પૂરી કરવા માટે. એક વર્ષ પછી જ્યારે દિવ્યાની ટ્રેનિંગ પૂરી થાય છે ત્યારે તે સૌ પ્રથમ તેના માતા પિતા પાસે જાય છે, તેમના પગને સ્પર્શ કરે છે. જ્યાં બધા સાથે બેઠા હતા ત્યારે દિવ્યા તેના પિતાને કહે છે, પપ્પા, હું તમને એક વાત કહેવા માંગુ છું. જ્યારે હું ટ્રેનિંગ માટે જતી હતી ત્યારે મારી મુલાકાત મનીષ અને તેની મા સાથે થઈ હતી. તે કહે છે, મનીષ હવે પહેલાં જેવો નથી રહ્યો, તે હવે સુધરી ગયો છે અને કામ કરે છે અને તેની માની સેવા પણ કરે છે. દિવ્યા તેના પિતાને કહે છે, પપ્પા, મારી જિંદગીમાં જે પણ ઘટના થઈ છે હવે હું તેને ભૂલવા માંગુ છું, પરંતુ સત્ય એ છે કે મારા લગ્ન મનીષ સાથે થયા હતા અને હું પણ મનીષ સાથે હવે રહેવા માંગુ છું. મને તે ખૂબ જ સારો લાગે છે. પરંતુ જ્યારે દિવ્યા તેના માતા પિતા સાથે આ રીતે વાત કરે છે ત્યારે તેના માતા પિતા આ વાતને સાંભળે છે ત્યારે તેઓ કહે છે, જુઓ બેટા, તમારી જિંદગી બદલાઈ ગઈ છે, હવે તમે પહેલાંવાળા દિવ્યા નથી રહ્યા, તમે હવે SDM બની ગયા છો, તમારો ઋતુબો છે, લોકો તમને જાણે છે. જો તમે તેની સાથે લગ્ન કરશો તો તમારી ખૂબ જ બદનામી થશે. પરંતુ દિવ્યા તેના પપ્પાને કહે છે, પપ્પા, મને કોઈ ફરક નથી પડતો કે લોકો મારા વિશે શું વિચારશે. જ્યારે તમે મારા લગ્ન તેની સાથે કરાવ્યા હતા તો હવે મને તેની સાથે રહેવાથી કેમ રોકો છો? આ રીતે દિવ્યા તેના માતા પિતાને ખૂબ જ સમજાવે છે અને તેમને મનાવી પણ લે છે. દિવ્યાની મા, તેના પિતા અને ત્રણેય બહેનો એક જગ્યાએ બેઠા હતા ત્યારે દિવ્યા તેના ફોનમાંથી મનીષને ફોન કરે છે અને કહે છે, મનીષ, મારા પપ્પા તને મળવા માંગે છે, તમારી સાથે વાતચીત કરવા માંગે છે. દોસ્તો, એવી રીતે દિવ્યા અને પોતાના માતા પિતા સાથે ખૂબ જ વાતચીત કરે છે અને પોતાના માતા પિતાને મનાવી પણ લે છે. મિત્રો, દિવ્યાની માતા અને તેના પિતા અને દિવ્યાની જે ત્રણ બહેનો હતી તે બધા લોકો એક જ જગ્યાએ બેઠા હતા ત્યારે જે દિવ્યા છે તે પોતાના ફોન પરથી મનીષને ફોન કરે છે અને કહે છે કે મનીષ, મારા પપ્પા તમને મળવા માંગે છે, તમારી સાથે વાત કરવા માંગે છે. ત્યારે મિત્રો મનીષ દિવ્યાને કહે છે, ઠીક છે, હું કાલે તમારા ઘરે આવીશ અને તમારા પપ્પા સાથે વાત કરીશ. મિત્રો, બીજા દિવસે જે મનીષ છે તે સારા કપડાં પહેરી તૈયાર થઈને દિવ્યાના ઘરે જાય છે. ત્યારે મિત્રો દિવ્યાના માતા પિતા મનીષને ખૂબ સમજાવે છે અને કહે છે, બેટા જુઓ, અમારી છોકરી ખૂબ જ સારી છે અને આની સાથે કોઈ પણ વખતે તમે ખરાબ વર્તન ના કરતા, જેવું તમે પહેલાં કરતા હતા એવું તમે બિલકુલ પણ ના કરતા. જો તમે મારી દીકરીને ખુશ રાખી શકો છો તો બતાવો, ત્યારે જ હું દિવ્યાને તમારી સાથે મોકલીશ, નહીં તો હું તેના લગ્ન હવે બીજી જગ્યાએ કરી દઈશ. મિત્રો, તે દિવસે જે મનીષ છે તે દિવ્યાના માતા પિતાને કહે છે, પિતાજી, જાણે અજાણે મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે, પરંતુ હવે હું એવી ભૂલ જીવનમાં ક્યારે પણ ફરીથી નહીં કરું અને દિવ્યા સાથે ક્યારે પણ ખરાબ વર્તન નહીં કરું. મિત્રો, હું તમને જણાવી દઉં કે દિવ્યાના પપ્પા પણ વિચારતા હતા કે ચાલો સારું જ થયું કે જે દિવ્યા છે તે મનીષ સાથે રહેવા માટે રાજી થઈ ગઈ છે. કારણ કે મિત્રો ગામના જે લોકો હતા તે ગામમાં અલગ અલગ પ્રકારની વાતો પણ કરતા રહેતા હતા કે દિવ્યા ભલેને SDM બની ગઈ છે, પરંતુ તેનો પતિ જે છે તેને છૂટાછેડા આપી દીધા છે, કારણ કે તેનું ચાલચલન બરાબર ન હતું, તે ઘણા લોકો સાથે વાતચીત કરતી રહેતી હતી. મિત્રો, આ પ્રકારની જે વાતો તેના લોકોના ગામમાં કરતા હતા, જેના કારણે દિવ્યાના પપ્પા જે છે તે દિવ્યાનો વિરોધ નથી કરતા અને તે પણ વિચારે છે કે ચાલો સારું જ થયું કે તે પોતાના પતિ સાથે રહેશે અને તેની ઇજ્જત પણ બચી જશે. મિત્રો, તે દિવસ પછી દિવ્યા પોતાની ફરજ બજાવવા માટે જ્યાં તેની જોઈનિંગ થઈ હતી ત્યાં જ તે ફરજ બજાવવા લાગે છે અને ત્યાં મનીષને અને તેની માતાને પોતાની સાથે રાખી લે છે અને તેની જે ચા અને પકોડાની દુકાન હતી તેને પણ હવે બંધ કરાવી દે છે. મિત્રો, આ રીતે દિવ્યા અને દિવ્યાનો પતિ અને તેની જે સાસુ હતી તે ત્રણેય લોકો હસી ખુશીને રહેવા લાગે છે અને મનીષ સાથે તેની માતા પણ હવે ખુશીથી રહેવા લાગે છે. મિત્રો, આ હતી આજની વાર્તા. મિત્રો, તમને આજની આ વાર્તા વિશે તમારા જે વિચારો છે તે કમેન્ટ બોક્સમાં લખી શકો છો અને અન્ય તમારા મિત્રો સાથે પણ શેર કરી શકો છો. આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને અમે લોકો સુધી પહોંચાડવાનું અને અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા અમે કોઈની પણ ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું અમારો કોઈ પણ ઉદ્દેશ્ય નથી. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.